સોમનાથ મંદિરનો પ્રાગટ્ય ઇતિહાસ. સોમનાથ ગુજરાતના સૌરાષ્ટ્રના સાગરકાંઠે આવેલું ભવ્ય મંદિર છે. ભગવાન શિવના 12 પવિત્ર જ્યોતિર્લિંગોમાંનું પ્રથમ જ્યોતિર્લિંગ અહીં સોમનાથમાં છે. સોમનાથનો ઉલ્લેખ રુદ્રવેદમાં પણ થયો છે. મંદિરની પ્રખ્યાત ખ્યાતિથી લલચાઈને લૂંટ તથા ધર્માંતર કરવાના ઈરાદે આવેલા અનેક વિનાશકારી ઇસ્લામિક આક્રમણો સામે સોમનાથનું આ મંદિર અડીખમ રહ્યું છે. મંદિરો જ્યારે જ્યારે વિનાશ કરવાનો પ્રયત્ન થયો છે ત્યારે તેને ફરી બંધાવવામાં આવ્યું છે. દંતકથા અનુસાર સોમનાથ એટલે ચંદ્ર ભગવાને સોનાનું, રાવણે ચાંદીનું અને શ્રી કૃષ્ણે ચંદનના લાકડાનું મંદિર બાંધ્યું હતું. ચંદ્રદેવને 27 પત્નીઓ હતી, જેને આપણે આજે 27 નક્ષત્રના નામોથી ઓળખીએ છીએ. બધી દક્ષ પ્રજાતિની પુત્રીઓ હતી. તેમાંથી રોહિણી નામવાળી પત્ની ચંદ્ર સદાય પ્રેમગત રહેતા. બાકીની 26 પત્નીઓ કે જે સગી બહેનો હતી તે પતિ વિયોગ ઉદાસ રહેવા લાગી. એક દિવસ પિતા દક્ષ દીકરીઓનું દુઃખ જાણીને દુભાયા અને જમાઈ ચંદ્રને આજ્ઞા કરી કે દરેક પત્ની સાથે સરખો પ્રેમભાવ રાખો. પણ ચંદ્ર વડીલની આજ્ઞા અવગણી. આથી દક્ષ રાજે ક્રોધે ભરીને તેમને ચંદ્ર તારો ક્ષય થાય એવો શ્રાપ આપ્યો. આથી પ્રજાપિતા બ્રહ્માની સલાહથી સૌની પ્રિય પત્ની રોહિણી સાથે ચંદ્રએ આ સ્થળે પ્રભા પાછી મેળવવાની આશા સાથે પ્રભુ શિવનું ધ્યાન કર્યું. તપસ્યા કરીને તેણે આ ક્ષેત્રમાં શિવજીની મહામૃત્યુંજય મંત્રની સ્થાપના કરી. તપથી પ્રસન્ન થયેલા શિવશંકરના અનુગ્રહ ચંદ્રનો શાપમાંથી આંશિક છુટકારો થયો. ત્યારથી શિવજીની કૃપાથી 15 દિવસ સુધી વધતો અને પછી 15 દિવસ સુધી ઘટતો ક્રમ શુક્લ ચંદ્ર થાય છે.